સુરતમાં નવરાત્રીનો રંગ જામ્યો છે. પહેલા નોરતે જ ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. ગુજરાતમાં તહેવારોનો રંગ જામ્યો છે અને સુરતીઓ આમ પણ મોજ મજા કરવા માટે શોખીન છે, ત્યારે સુરતમાં આ વર્ષે નવરાત્રી પર્વને લઈ વિવિધ આયોજનો આયોજકો દ્વારા કરવામાં આવ્યા છે. અલગ અલગ ડોમ અને ગ્રાઉન્ડ પર વિશેષ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પ્રથમ નોરતામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા છે. ત્યારે સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ એપ્રિકોટ એસી ડોમમાં રાસ કી રાત નવરાત્રી 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. ખેલૈયાઓને કોઈપણ જાતની અગવડતા ન પડે તે માટે રાસ કી રાત નવરાત્રીના આયોજકો દ્વારા અગાઉથી જ આયોજનો કરવામાં આવ્યા હતા અને આ સાથે પાર્કિંગ ચાર્જ વસૂલવામાં આવતો નથી અને મહિલાઓની સુરક્ષા પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. ત્યારે આવો સાંભળીએ આયોજકો અને ખેલૈયાઓ શું કહી રહ્યા છે.
માધવી કોરાટ.
માધવી, આ કઈ જગ્યાએ આયોજન કરવામાં આવ્યું છે?
આ રાસ કી રાત નવરાત્રીનું એપ્રિકોટ ડોમ લામેન્સા આયોજન કરવામાં આવ્યું છે.
કઈ પ્રકારની વ્યવસ્થા હોય છે, ખાસ કરીને મહિલાઓની?
અહીંયા મહિલા માટે ખૂબસૂરત વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને લેડી બાઉન્સર પણ મહિલાઓની સુરક્ષા માટે રાખવામાં આવેલું છે, પ્લસ મહિલાઓ પોલીસ પણ રાખવામાં આવેલી છે અને છોકરીઓને રાતે ઘરે જવામાં લેટ થાય છે તેમને પણ મૂકવા માટે હેલ્પ કરવામાં આવે છે.
નવરાત્રી કેટલી રાહ જોઈ રહ્યા હતા?
અમે ઘણા ટાઈમથી નવરાત્રીની રાહ જોવા જોઈએ અને આજે અમે બહુ જ ખુશ છીએ કે આટલું ખૂબસૂરત આયોજન કરવામાં આવ્યું છે.
મારી રેખા છે અને મને અહીંયા રાસમાં રમવાની ખૂબ જ મજા આવે છે અને બહુ બધી અટેન્ડ કરી છે અને મને નવરાત્રીનો પણ ખૂબ બહુ જ એટલે બહુ જ એક્સાઇટમેન્ટ હતી. તો હું અહીંયા રાસ રમવા માટે દરરોજ આવું છું.
મારું નામ રવિ ગોંડલિયા. આપણું આયોજન આ વર્ષે છે કતારગામ એપ્રિકોટ ડોમમાં, રામકથા રોડ પર. આ વખતે છે ને આપણે અહીંયા સુરતના જ બધા આર્ટિસ્ટોને ચાન્સ આપ્યો છે, જેથી કરીને એ બી મોટા થઈ શકે. અને બીજું સુવિધામાં આપણે એમાં એવું છે, જો અત્યારે કોઈ બી નવરાત્રીમાં તમે જશો ને, એટલે તમે તમારી ટુ વ્હીલર બહાર પાર્ક કરશો એટલે સીધા 50-100 રૂપિયા માગી લે છે. આપણે તદ્દન ફ્રી રાખ્યું છે. ફોર વ્હીલરના અત્યારે 200-300 રૂપિયા ચાલે છે. આપણે એક બી છે, ખોટી પાર્કિંગનો ચાર્જ નથી આપ્યો. અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ વખતે આપણે સ્પેશિયલ મહિલા બાઉન્સર બી રાખ્યા છે અને જેન્ટ્સ બાઉન્સર બી પૂરતી સંખ્યામાં આપણે અહીંયા છે. એમ છતાં અત્યારે સુરત પોલીસનો બહુ સારો એવો સપોર્ટ મળે છે આપણને. એમની સી ટીમ અને ઘણી ઘણી બધી ટીમ અત્યારે ફ્રી ડ્રેસમાં, પોલીસની ડ્રેસમાં આપણો પૂરો જ સહયોગ કરી રહી છે. સાઉન્ડ સિસ્ટમમાં અમે અત્યારે JBL કંપનીનું જે વર્ટેક આવે છે, વર્ટેકનું સાઉન્ડ સિસ્ટમ રાખ્યું છે, જે અત્યારે સારી એવી સાઉન્ડની દુનિયામાં સારું જેનું નામ છે.
આ આયોજન અમે એક યુનિક પ્રકારનું બધું કરવા જઈ રહ્યા છીએ, જેમાં બધા સાથી મિત્રો, police staff, SMC staff, fire staff નો બધાનો મને પૂરેપૂરો સાથ સહયોગ મળી રહ્યો છે. અને ગઈકાલે જ આપણા માનનીય હર્ષભાઈ સંઘવીએ જે એલાન આપ્યું આપણને, જે આપણને કીધું કે ભાઈ, તમે લેટ નાઇટ સુધી ગરબા રમી શકશો, અને સરકારનો પણ આટલો બધો સપોર્ટ આપણને છે. ગરબા પ્રેમીઓને પણ ગરબા રમવા માટે લોકોને બધાનો ઉત્સાહ છે. એના માટે થઈને આપણે સારું એવું આયોજન કરેલું છે, જે સાથે મળીને બધા ગરબા અને નવરાત્રીને એન્જોય કરી શકીએ.
આજે ખાસ કરીને વાત કરીએ, પહેલો જ દિવસ છે તો ક્રાઉડ કઈ?
અમારા માટે તો ચોથો કે પાંચમો દિવસ છે, કારણ કે અમે બે ત્રણ પ્રી નવરાત્રી પણ કરેલી હતી આજ લોકેશન પર સારા સારા સિંગરોને લઈને. કાલે પણ એક પ્રી નવરાત્રી હતી, એમાં પણ અમને સાથ અને સહયોગ સારો એવો મળી રહ્યો હતો અને ઓલરેડી અમારું સોલ્ડ આઉટ છે અને સારો એવો કતારગામ ક્રાઉડનો અમને સારો એવો સપોર્ટ મળી રહ્યો છે.
Bureau report, S24 news, Surat.